આજે આપણે ચૂરમાના લાડવા બનાવીશું. તો ચૂરમાના લાડવા બનાવવા માટે આપણે ઘઉંનો લોટ, ચણાનો લોટ કે પછી ક્યારેક થોડો રવો ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પણ આ બધી વસ્તુની સાથે આજે હું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરીને ચૂરમાના લાડવા બનાવીશ, જેનાથી લાડવા જ્યાં સુધી પૂરા ન થાય ત્યાં સુધી એવા ને એવા પોચા રહેશે, બિલકુલ કોરા નહીં પડે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પણ તે પહેલાં હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ચાલો, તો લાડવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલા ઘઉં લીધા છે. 1 કિલો જેવા ઘઉં હશે. અહીંયા કોઈ પરફેક્ટ મેઝરમેન્ટની જરૂર નથી. અને પછી તેની સામે મેં 100 ગ્રામ ચણાની દાળ અને 100 ગ્રામ ચોખા લીધા છે. અહીંયા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ આપણું ચોખા જ છે. ચોખા યુઝ કરવાથી લાડવા એકદમ સોફ્ટ બને છે. પછી અહીંયા દાળને મેં ચોખ્ખા કપડાથી એકદમ સરસ રીતે લૂછી લીધી છે. અને જો ચોખામાં તમે પાવડર દીધેલો હોય તો ચોખા ધોઈને ઉપયોગમાં લેવાના, સૂકવીને, અને પાવડર દીધેલો નથી તો ચોખાને પણ એકદમ સરસ લૂછી લેવાના અને પછી ઉપયોગમાં લેવાના છે. પછી આ ત્રણેય વસ્તુને ભેગી કરીને મેં 12 ઘંટીમાં દળાવી લીધી છે. આપણે જે રીતે બહાર લાડવાનો લોટ દળાવીએ છીએ તે જ રીતે દળાવવાનો છે. અને ચોખા તમે અહીંયા કોઈ પણ યુઝ કરી શકો છો જે તમે રેગ્યુલર ખાતા હોય તે. ખાલી બાસમતી ચોખા યુઝ નથી કરવાના, બાકી જીરાસર, કોલમ કે ટુકડી કોઈ પણ ચોખા ચાલે. અને પછી અહીંયા લોટનું ટેક્સચર આપણે ભાખરીના લોટ જેવું રાખવાનું છે, કેમ કે લાડવાના લોટમાં થોડી કણી મોટી હોય છે અને ભાખરીનો લોટ લાડવાના લોટ કરતાં થોડો ઝીણો હોય છે, તો લાડવા વધારે સોફ્ટ બને છે. એટલે આ રીતે ત્રણેય વસ્તુને ભેગી કરીને મેં 12 ભાખરીના લોટ જેવો લોટ દળાવી લીધો છે. અહીંયા તમારી પાસે ભાખરીનો લોટ હોય અને તમને એમ લાગે કે ચોખાનો લોટ તો મારી પાસે છે જ, પણ એ ચોખાનો લોટ જે હોય તે ઝીણો હોય છે અને ચણાનો લોટ પણ ઝીણો હોય છે, તો લાડવાનું રિઝલ્ટ એટલું સરસ નથી આવતું જેટલું આ રીતે આપણે ત્રણેય વસ્તુ ભેગી કરીને દળાવીએ છીએ. અહીંયા ત્રણેય વસ્તુ ભેગી કરીને દળાવશો તો લોટનું ટેક્સચર એક સરખું આવશે, એટલે લાડવા વધારે સરસ બનશે. તો લોટ અહીંયા દળાઈને રેડી છે. હવે આપણે આગળ લાડવાનું માપ જોઈ લઈએ. હવે આપણે જે લોટ દળાવીને રેડી કર્યો છે તે મેં અહીંયા 3 વાટકા લોટ લીધો છે અને 3 વાટકા લોટની સામે મેં 1 વાટકી કોલ્હાપુરી ગોળ લીધો છે. પછી અડધી વાટકી ચણાનો ઝીણો લોટ લીધો છે અને ચણાના લોટ કરતાં અડધી દળેલી ખાંડ લીધી છે. તમારે ખાંડ યુઝ ન કરવી હોય તો તેટલા જ પ્રમાણમાં તમારે ગોળ એડ કરી દેવાનો. અને પછી મોણ માટે મેં 1/4 વાટકી મોણ લીધું છે. વાટકી તમારે એક જ સેટ કરી દેવાની. જે વાટકીથી આપણે લોટનું માપ લીધેલું હતું તે જ વાટકીથી આપણે બધું માપ કરવાનું છે. અને પછી અડધી વાટકી ઘી લીધેલું છે.
ડ્રાયફ્રૂટ મેં અહીંયા કાજુ બદામ અને પિસ્તાના ઝીણા ટુકડા કરીને લીધા છે અને થોડા કાજુ બદામના મેં ફાડા કરી દીધા છે, જે મેં ગાર્નિશિંગ માટે રાખેલા છે, અને થોડા ખસખસ લાડવામાં ઉપર લગાવવા માટે અને એક જાયફળ લીધું છે લાડવામાં નાખવા માટે. અહીંયા તમારે એલચી યુઝ કરવી હોય તો તે પણ કરી શકો અને જાયફળ અને એલચી બંને મિક્સ કરવા હોય તો તે પણ કરી શકો છો. હવે આપણે લોટ બાંધવાનો છે મુઠિયા માટે. તો પહેલાં આપણે લોટને ચાળીને લઈ લઈએ. લોટને ચાળીને જ લેવાનો, એટલે થોડી ઘણી પણ જે કણી હોય તે નીકળી જાય ચાળવામાં. હવે આપણે જે મોણ લીધું છે 1/4 વાટકી મોણ, તે લોટમાં નાખીને એકદમ સરસ રીતે પહેલાં લોટ મિક્સ કરી દઈએ. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ યુઝ કરવાનું છે. તો આ રીતે 3 વાટકા લોટની સામે 1/4 વાટકી એટલે કે પા વાટકી આપણે મોણ લેવાનું છે. એકદમ પ્રોપર થઈ જશે, મુઠ્ઠી પડતું મોણ થઈ જશે. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા એક વાટકો ગરમ પાણી લીધું છે. વાટકો એ જ છે જે માપથી આપણે લોટ લીધેલો છે. અહીંયા ગરમ પાણીથી જ લોટ બાંધવાનો છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. અહીંયા ભાખરીના લોટ જેવો જ લોટ બાંધવાનો છે. જો બહુ કઠણ લોટ બાંધશો તો લાડવા કોરા થશે અને ઢીલો લોટ થઈ જશે તો લાડવા ચીકણા થશે. એટલે આ રીતે થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધવાનો. ફ્રેન્ડ્સ, ચૂરમાના લાડવા હું પણ પહેલાં ઘઉંનો લોટ અને ચણાનો લોટ બે જ વસ્તુ યુઝ કરીને બનાવતી હતી, પણ મને મારા એક માસી છે એમણે આ રીતે શીખવાડ્યું. પછી મેં એ રીતે ટ્રાય કરી તો લાડવા બધાને ઘરમાં બહુ જ ભાવ્યા અને પહેલાં લાડવા કરતાં એકદમ સોફ્ટ બને છે અને ટેસ્ટ પણ એકદમ સરસ બને છે અને જ્યાં સુધી ખલાસ ના થાય લાડવા ત્યાં સુધી સોફ્ટ જ રહે છે. તો ચોક્કસ એક વખત આ રીતે ટ્રાય કરજો. આ રીતે થોડું થોડું પાણી નાખીને મેં ભાખરી જેવો લોટ બાંધી દીધો છે. અહીંયા લોટ બહુ ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે જો લોટ ઢીલો થઈ જશે તો લાડવા ચીકણા બનશે અને લોટ કઠણ હશે તો લાડવા કોરા બનશે. એટલે બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો ભાખરી જેવો લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયા પછી 20 મિનિટનો રેસ્ટ આપવાનો છે, કેમ કે આ લોટ થોડો કરકરો હોય છે. તો બાંધી દીધા પછી આ રીતે રાખવાથી લોટની કણી એકદમ સરસ પલળી જાય છે અને લાડવા એકદમ સોફ્ટ બને છે. તો અહીંયા આ રીતનો લોટ બાંધવાનો છે અને લોટ બાંધવા માટે મને પોણા વાટકા પાણીની જરૂર પડી છે. તો 3 વાટકા લોટની સામે મેં પોણો વાટકો ગરમ પાણીથી લોટ બાંધી દીધો છે. લોટને 20 મિનિટનો રેસ્ટ આપીને આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે આપણે અડધી વાટકી જે ચણાનો ઝીણો લોટ લીધો હતો તેને ધ્રાબો દેવાનો છે. ચણાના લોટને આપણે મુઠિયાના લોટ સાથે બાંધવામાં ઉપયોગમાં નથી લીધો, આ રીતે અલગથી ધ્રાબો દઈને શેકીને ઉપયોગમાં લેવાનો છે. તો મેં અહીંયા 1.5 ચમચી ઘી અને 1.5 ચમચી દૂધને મિક્સ કરીને ગરમ કરી દીધું છે અને પછી આ રીતે લોટમાં મિક્સ કરીને ધ્રાબો દઈ દેવાનો છે અને આ લોટને પણ 20 મિનિટ માટે ઢાંકીને એક બાજુ મૂકી દઈએ.
આ રીતે ધ્રાબો દઈને લોટને દાબીને 20 મિનિટનો રેસ્ટ આપી દઈએ. હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે લોટને રેસ્ટ આપ્યાને 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે મુઠિયા તળી લઈએ. આ સ્ટેજ પર તમારે લોટ એક વખત ચેક કરી લેવાનો. જો લોટ થોડો કઠણ લાગતો હોય તો હજુ 1-2 ચમચી પાણી નાખીને લોટને ઢીલો કરી લેવાનો, કેમ કે જેટલો લોટ કઠણ હશે તેટલા લાડવા કોરા બનશે. ઘણી વખત દાળ, ચોખા કે ઘઉંની ક્વોલિટી પર પણ ડિપેન્ડ છે કે કેટલું પાણી જોઈશે. તો મારે અહીંયા પોણી વાટકી પાણીમાં એકદમ પ્રોપર લોટ બંધાઈ ગયો છે. હવે પાણીની જરૂર નથી, પણ તમારે એક વખત ચેક કરી લેવાનું અને જરૂર હોય તો થોડું પાણી નાખીને ફરીથી લોટ થોડો ઢીલો કરી લેવાનો. હવે મુઠિયા વાળી લઈએ. હવે બહુ ભાર દઈને મુઠિયા નથી વાળવાના. જો બહુ ભાર દઈને મુઠિયા એકદમ કડક વાળશો તો અંદર સુધી તળાશે નહીં, એટલે એકદમ પોલા હાથેથી મુઠિયા વાળી લેવાના છે.
અને હા, વિડીયો જોયા પછી રેસીપી ગમે અને રેસીપી ગમ્યા પછી આ રેસીપી બને અને બન્યા પછી તમારા ઘરમાં બધાને ભાવે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો, કેમ કે ગણપતિ ચોથ આવી જ રહી છે, તો ફટાફટ ટ્રાય કરો. તો અહીંયા મેં બધા જ મુઠિયા વાળીને રેડી કરી દીધા છે. તો હવે આપણે મુઠિયાને તળી લઈએ.
હવે મુઠિયા તળવા માટે મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘીમાં પણ તળી શકો છો, પણ ઘીમાં તળેલા મુઠિયામાંથી બનાવેલા લાડવા જો વધારે દિવસ પડી રહે તો ટેસ્ટમાં થોડો ફરક આવી જાય છે, એટલે હું અહીંયા તેલમાં તળી રહી છું. તમે ઘી પણ લઈ શકો છો અને ઘી તેલ મિક્સ પણ લઈ શકો છો. હવે મેં અહીંયા તેલનું ટેમ્પરેચર ચેક કર્યું તો આ રીતે ધીમે ધીમે લોટ ઉપર આવે છે, તો આ જ રીતનું ટેમ્પરેચર રાખવાનું છે. જો બહુ વધારે તેલ ગરમ હશે તો મુઠિયા ઉપરથી લાલ થઈ જશે અને અંદર સુધી તળાશે નહીં, એટલે આ રીતનું ગરમ હોય તેવા જ તેલમાં આપણે મુઠિયા તળવાના છે. હવે એક બેચમાં એકસાથે 5થી 6 મુઠિયા આપણે તળીશું. મુઠિયા અહીંયા પ્રોપર તેલમાં ડૂબે તેટલા જ મુઠિયા તમારે તેલમાં એડ કરવાના છે. એકદમ ઉપરથી અને નીચેથી મુઠિયા વ્યવસ્થિત તળાય એટલા માટે આ રીતે પ્રોપર તેલમાં ડૂબવા જરૂરી છે મુઠિયા. આ રીતે મીડિયમ ટુ સ્લો ગેસ પર જ મુઠિયા તળવાના છે. ગેસની ફ્લેમ એક સરખી જ રાખવાની, ધીમો ફાસ્ટ ધીમો ફાસ્ટ નહીં કરવાનો. આ રીતે એક સરખી ફ્લેમ રાખીને જ બધા મુઠિયા તળી લેવાના છે. તો એક બેચ તળાતા અહીંયા લગભગ 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગશે, કેમ કે આપણે ધીમા ગેસ પર તળી રહ્યા છીએ મુઠિયા અને મુઠિયા એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. આ રીતે ધીમે ધીમે ચલાવતા રહીને એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય એટલે મુઠિયાને પલટાવી લેવાના અને બીજી સાઈડથી પણ એ જ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો અહીંયા બધા મુઠિયા મેં તળી લીધા છે. હવે મુઠિયાને આપણે ઠંડા થવા દેવાના છે. તો આ રીતે વચ્ચેથી કટ કરીને થોડીવાર માટે ઠંડા થવા દઈએ, પછી આપણે તેને પીસવાના છે.
હવે આ મુઠિયા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે આપણે જે ચણાના લોટને ધ્રાબો દઈને રાખેલો હતો તેને શેકવાનો છે. તો પહેલાં આ લોટને આપણે પીસી લઈએ. તો આ રીતનો કણીવાળો લોટ, આપણે જે મોહનથાળનો લોટ તૈયાર કરીએ છીએ તે રીતનો લોટ પીસી લેવાનો છે. આ લોટને તમે ચાળી પણ શકો છો, પણ ધ્રાબો દીધેલા લોટને ચાળતા વધારે વાર લાગે છે, એટલે આ રીતે પીસી લેવાથી ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે આ લોટને આપણે જે રીતે મોહનથાળનો લોટ શેકીએ છીએ તે જ રીતે શેકી લેવાનો છે. તો જરૂર પ્રમાણે ઘી મૂકીને લોટ શેકી લેવાનો, બહુ વધારે પડતું ઘી અહીંયા નથી લેવાનું. 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું, પછી જરૂર પડે તો પાછું ઘી આપણે એડ કરીશું અને લોટને શેકી લઈએ. હવે અહીંયા લોટને એકદમ ધીમા ગેસ પર જ શેકવાનો છે, ફાસ્ટ ગેસ પર કોઈ વસ્તુ નહીં કરવાની. જ્યારે આ રીતનું શેકવાનું કે તળવાની વસ્તુ હોય ત્યારે તમે ધીમા ગેસ પર શેકો કે તળો તો તેનું રિઝલ્ટ વધારે સરસ આવે છે. તો હવે લગભગ 7થી 8 મિનિટ જેવું થશે આ લોટને શેકાતા, એકદમ ધીમા ગેસ પર શેકશું એટલે.
તો લોટ અહીંયા શેકાઈ ગયો છે, મોહનથાળ જેવો લોટ શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આ લોટને આપણે બીજા વાસણમાં લઈ લઈશું, એટલે વધારે પડતો શેકાઈ ન જાય ગરમ વાસણમાં પડી રહી તો. તો હવે અહીંયા મુઠિયા ઠંડા થઈ ગયા છે, આપણે તેને પીસી લઈએ. અહીંયા આપણે મિક્સરનો જે કોરું પીસવાનો જાર છે તેમાં મુઠિયા પલ્સ મોડ પર પીસવાના છે. તો એક સાથે 5થી 6 મુઠિયા નાખી દઈશું અને સાથે જે એક જાયફળ આપણે લીધેલું હતું તેના આ રીતે થોડા નાના ટુકડા કરીને મુઠિયાની સાથે જ પીસવામાં લઈ લીધું છે, એટલે એકદમ સરસ પીસાઈ જાય.
હવે મુઠિયાને આપણે પલ્સ મોડ પર પીસવાના છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને મિક્સરને મુઠિયા પીસી લેવાના છે. આ રીતે થોડું દરદરું પીસવાનું, એકદમ ઝીણું નથી પીસવાનું. જો બહુ ઝીણું પીસી લેશો તો લાડવા ખાવામાં થોડા ચીકણા લાગશે, એટલે આ રીતે કરકરું પીસી લેવાનું. અને હવે આપણે આ પીસેલા મુઠિયાના લોટને ચાળી લેવાનો છે. ચોખાના લોટની જે ચાળણી હોય, આપણે જેનાથી ચોખા ચાળીએ તે ચાળણીથી આ લોટને ચાળી લેવાનો. એકદમ હળવા હળવા હાથેથી લોટને ચાળવાનો, બહુ ભાર દઈને નથી ચાળવાનો. આ રીતે ભાર નહીં દેવાનો, નહીં તો કણી પણ સાથે ચળાઈ જશે. આ રીતે એકદમ હળવા હળવા હાથેથી ચાળીને પછી પાછી જે કણી નીકળી છે તેને આપણે સેકન્ડ બેચમાં પીસી લઈશું. હવે સેકન્ડ બેચમાં જેટલા મુઠિયા વધ્યા છે તે બધા નાખી દઈએ અને આપણે જે ચણાનો લોટ શેકીને રાખ્યો છે તેને પણ સાથે પીસી લેવાનો છે, એટલે એક સરખું ટેક્સચર આવી જાય બધા જ લોટનું. તો અહીંયા સેકન્ડ બેચ પણ પીસાઈ ગયો છે, આપણે ચણાનો લોટ સાથે નાખેલો હતો તે. હવે તેને પણ એકદમ હળવા હળવા હાથે ચાળી લઈએ. હવે થર્ડ બેચમાં જે કણી લાસ્ટમાં બચી છે તેને પણ પીસીને મેં એડ કરી દીધી છે. અને પછી આપણે જે ખાંડ દળીને રાખી હતી તેને પણ ચાળી લેવાની, એટલે તેમાં પણ જો કંઈ કણી હોય તો તે નીકળી જાય. હવે જે આપણે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખેલા છે તે એડ કરી દઈએ, કાજુ, બદામ અને પિસ્તા, અને એકદમ બરાબર મિક્સ કરી દઈએ. પહેલાં મેં અહીંયા ડ્રાયફ્રૂટ ડ્રાય રોસ્ટ કરીને લીધા છે, તમારે ઘીમાં રોસ્ટ કરીને લેવા હોય તો તે રીતે પણ લઈ શકો છો. હવે એકદમ બરાબર મિક્સ કરીને મૂકી દઈએ સાઈડ પર અને ઘી અને ગોળની પાઈ કરી લઈએ. હવે જે પેનમાં લોટ બાંધેલો હતો તેમાં જ આપણે ગોળની પાઈ કરી લઈએ. તો અડધી વાટકી ઘી જે આપણે લીધેલું હતું તે મેં અહીંયા લઈ લીધું છે.
હવે ઘી ગરમ થાય એટલે એક વાટકી જે આપણે ગોળ લીધેલો છે તે એડ કરી દઈએ.
હવે અહીંયા આપણે ગોળની એકદમ આકરી પાઈ નથી લેવાની. ગોળ પીગળીને ઉપર આવી જાય ત્યાં સુધી જ આ રીતે ગોળને ચલાવતા રહેવાનું. બધો ગોળ પીગળીને ઉપર આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે અહીંયા બધો જ ગોળ પીગળીને ઉપર આવી ગયો છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે ફટાફટ આ ઘી ગોળને આપણે મુઠિયાનું જે મિશ્રણ કરીને રાખેલું છે તેમાં મિક્સ કરી દઈએ. એકદમ સરસ રીતે મિક્સ કરીને આ લાડવાના મિશ્રણને આપણે હવે ઠંડુ થવા દેવાનું છે. ગરમ હોય ત્યારે આપણે લાડવા નથી વાળવાના, થોડું ઠંડુ થાય અને ઘી આ ચૂરમાની અંદર સેટ થઈ જાય પછી આપણે લાડવા વાળીશું. જો તમે થોડું પણ ગરમ હશે ને લાડવા વાળશો તો ઘી બધું લાડવા વાળતી વખતે જ નીતરતું જશે અને પછી લાડવા કોરા થઈ જશે જેમ જેમ પડ્યા રહેશે તેમ. એટલે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું અને ઘી અંદર એકદમ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય પછી આપણે લાડવા વાળવાના છે. ચૂરમું અહીંયા એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે લાડવા વાળી લઈએ. આ રીતે ઉપર ખસખસ અને કાજુ અને બદામથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે અહીંયા બધા લાડવા. તો તમને આ લાડવાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ છે ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.